સોમનાથ પ્રભાસ પાટણમાં માતોશ્રી અહલ્યાબાઈ હોલકર નિર્મિત સોમનાથ ટ્રસ્ટ સંચાલિત એવા કનૈયાલાલ મુનશી લાઇબ્રેરી છતનું પીઓપી પડ્યું.
સોમનાથ પ્રભાસ પાટણમાં માતુશ્રી અહલ્યાબાઈ હોલકર નિર્મિત સોમનાથ ટ્રસ્ટ સંચાલિત કનૈયાલાલ મુનશી લાઇબ્રેરી છતનું પીઓપી પડ્યું. સોમનાથ પ્રભાસ પાટણમાં માતુશ્રી અહલ્યાબાઈ હોલકર નિર્મિત સોમનાથ મંદિર સંકુલમાં આવેલ કનૈયાલાલ મુનશી લાઇબ્રેરી છત સાથે જોડાયેલ પીઓપી ભારે વરસાદ પાણીના કારણે ધડામ દેખી અને નીચે પડ્યું હતું. ઘટના સમયે લાઇબ્રેરીમાં થોડા વાચકો હતા. સદનસીબે અત્યાર સુધી આ ઘટનામાં કોઈને જાનમાલની નુકસાની થઈ નથી. વરસાદને કારણે છતમાંથી ભેજ ઉતરતા પીઓપી સીલિંગ ધરાશાયી થઈ હતી. છતનું આવું તકલાદી કામ અને સામાન્ય વરસાદમાં આવું સીલિંગ પીઓપી ધરાશાયી થાય તો વાચકોની અને નીચે પસાર થતા દર્શનાર્થીઓની સલામતીનું શું? ટ્રસ્ટે બાંધકામ કે અન્ય બાબતોની બેદરકારી, બેકાળજીની તપાસ કરી જાનમાલની સલામતી માટે સખ્ત પગલાં લઈ દાખલો બેસાડવો જોઈએ. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.